મિત્રો, કડીના કરણનગર ખાતે રહેતા શ્રીમાળી પ્રકાશ ગિરીશભાઈ ગઈકાલે તેઓ તેમના પત્ની જાનકીબેન તેમજ તેમના દીકરા અભિ સાથે એક્ટિવા જુપિટર લઈ વિસનગર બેંક ઓફ બરોડામાં દીકરા અભિનું ખાતું હોવાથી પૈસા લેવા માટે આવ્યા હતા. જ્યાં તેઓ બેંક ઓફ બરોડામાંથી પાંચ હજાર લઈ પરત કરણનગર જવા નીકળ્યા હતા. તે દરમિયાન સવાલા ગામ નજીક પહોંચતા પાછળથી નંબર પ્લેટ વગરની અલ્ટો ગાડી આવી અને તેમને હાથ બતાવી તેમને ઊભા રાખ્યા હતા. જેમાંથી ગાડીમાં ત્રણ વ્યક્તિઓ બેઠા હતા અને તેમાંથી એક વ્યક્તિ સાધુ વેશમાં બેઠેલ વ્યક્તિએ ઊંઝા ઉમિયા માતાના મંદિરે ક્યાંથી જવાય તેમ પૂછતા જાનકીબેને મહેસાણા થઈને બાયપાસ ઊંઝા જવા તેમ જણાવ્યું હતું અને તેમના દીકરા અભિને તાવ આવેલ હોવાથી સાધુ વેશમાં આવેલ વ્યક્તિએ અભિ તેમજ જાનકીબેનના માથા પર હાથ ફેરવી દીકરા અભિને રૂપિયા સોની નોટ આપી આ નોટ ક્યારેય વાપરતા નહીં તેમ જણાવ્યું હતું. ત્યાર પછી આ સાધુએ પ્રકાશભાઈના માથા પર હાથ મૂકતા તેમનું મગજ શૂન્ય થઈ ગયું હતું. જ્યાં સાધુએ પૈસા તેમજ સોનાની બુટ્ટી માગતા તેમણે કુલ સાત હજાર રોકડ તેમજ પાંત્રીસ હજાર કિંમતની સોનાની બુટ્ટી સાધુને આપી દીધી હતી. ત્યારબાદ શખ્સો ગાડી લઈને મહેસાણા તરફ જતા રહ્યા હતા અને થોડીવાર બાદ જાનકીબેનને ભાન થતાં છેતરપિંડી થઈ હોવાનું જાણવા મળતા આ બનાવ અંગે વિસનગર તાલુકા પોલીસ મથકમાં અજાણ્યા ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.